નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયાલી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત રાજ્યની જે આંગણવાડી બહેનો છે, સુપરવાઇઝર છે, તેડાગર બહેનો છે, તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. ઘણા લાંબા સમય સુધી તેઓ રાહ જોઈ રહ્યા હતા, તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે અને મિત્રો તેમનો માર્ગ મોકળો થયો છે. મિત્રો, તેમના માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તેઓ ગુજરાત હાઈકોર્ટના જે મહત્ત્વના છ મહિના કે છ મહિનામાં એક પોઈન્ટ છ લાખ બહેનોને કાયમી કર્મચારી જાહેર કરવાનો પણ ચુકાદો આપે છે. સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે છે. તેને સોનાનો સૂરજ ઉગે તેમ લાગી શકાય કે જે આંગણવાડી બહેનો છે, તેડાગર, મિની આંગણવાડી વર્કરો, હેલ્પરો, તે ઘણા લાંબા સમય સુધી પોતાના માનદ વેતનમાં જે ઓછા પગારમાં કામ કરી રહ્યા હતા. તો મિત્રો, તેવા તેવામાં સારા સમાચાર, દિવાળી બાદ સારા સમાચાર આવી ગયા છે. તો તેના વિશે વિગત ચર્ચા કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી કોઈ અપડેટ આવે, કોઈ માહિતી આવે તો જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, છ માસની નીતિ બનાવી અમલમાં તાકીદ, એરિયસ પણ ચૂકાશે. વર્ગ ત્રણ ચારની સરકારી કર્મચારી સમાન કામ કરતા મહિલા સાથે સરકાર ભેદભાવ કરે તે પહેલાં ગેરબંધાઈ રાજ્યના એક પોઈન્ટ છ લાખ આંગણવાડી બહેનોને લાભ મળશે. ગુજરાત દેશભરના આંગણવાડી કાર્યરત બહેનો, સહાયક સહિત ચોવીસ લાખ બહેનો માટે આગામી સમયમાં સોના સૂરજ ઉગી શકે છે. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પર તરીકે કામ કરતા ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી રાજ્ય અને કેન્દ્ર સરકારના કાયમી કર્મચારી કે સમાવી લેવા અનેક નીતિ બનાવવામાં આદેશ આપ્યો છે. જસ્ટિસ નિખિલ કેન્દ્રીય કરી કેન્દ્ર રાજ્ય સરકારના આંગણવાડી કર્મચારી કાયમી સરકારી નોકરી જેવા તમામ લાભો રહે તે માટે એક સંકલિત ખાસ વિકાસ યોજના હેઠળ અલગ અલગ કેડર બનાવી કેન્દ્રના ગ્રાન્ટવાળી પોલીસ પોલીસે તૈયાર કરવામાં જણાવ્યું હતું. આદેશ ગુજરાત સિવિલ સર્વિસીસ જનરલ ઓગણીસો સડસઠ હેઠળ અપાયો હતો. હાઈકોર્ટ ઉપર આંગણવાડી કામ કરતા કર્મચારી લઘુત્તમ પગલાં રાજ્ય સરકારના ક્લાસ ત્રણ ચારના હેઠળ આવતા પદના સમકક્ષ કરવામાં જણાવ્યું હતું. આ ઉપર હાઈકોર્ટ આંગણવાડી કર્મચારી એરી ચૂકવવા માટે તે માટે કટ ઓફ ડેટ પણ નિશ્ચિત કરવામાં આવ્યું છે. આ માટે હાઈકોર્ટ બે હજાર પંદરના પિટિશન થયા ત્રણ વર્ષ કાર્યવાહી માપદંડ ગણવા માટે આદેશ આપ્યો છે. આંગણવાડી કામ કરતા મહિલા આંગણવાડી વર્કરને દસ હજાર અને સહાયકોને પાંચ હજાર પ્રતિ માસ આપવામાં આવે છે. આ રકમ છે ક્લાસ ચારના કર્મચારીમાં મળતા પગાર સરખામણીએ ચાર કલાક કામ કરતા અત્યંત ઓછું હોવાનું નિરીક્ષણ વ્યક્ત કર્યું છે. હાઈકોર્ટ આ ઉપર કેન્દ્ર સરકાર રાજ્ય આંગણવાડી કર્મચારી કાયમી સરકાર કર્મચારી બનાવવા માટેની નીતિ ચુકાદો હાઈકોર્ટ પોર્ટલ અપલોડ કરવાની છ તારીખ છ માર્ચના તૈયાર કરવા માટે સૂચના આપી છે. અને મિત્રો, આ ચુકાદો ગત સપ્તાહ જ પોર્ટલ પર અપલોડ થઈ ગયો છે. અને હાઈકોર્ટે તે આદેશમાં જણાવ્યું હતું કે સરકાર અંગે કોઈ યોગ્ય નિર્ણય લે સમયગાળા આંગણવાડી કર્મચારી સરકાર ક્લસ્ટરના જે ક્લાસ ચારના કર્મચારી લઘુત્તમ વેતન જેટલો પગાર આપવામાં આવશે. બે હજાર પંદરમાં આંગણવાડી કામ કરતા હજારો કર્મચારી હાઈકોર્ટે એક અરજી રીતે જણાવ્યું હતું કે તેઓ દસ વર્ષથી વધુ સમયના આંગણવાડી કામ કરી રહ્યા છે. તેઓ નોકરી કોઈ ગેરંટી વગર લઘુત્તમ પગાર મેળવે છે. આ પદ ઉપર કામ કરતી મહિલાઓ તેઓ સાથે ભેદભાવ થાય છે, શોષણ થાય છે. અરજદારોનું ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ યોજના હેઠળ આ રીતે અપાર નિયુક્ત બંધાઈ જોગવાઈ ભંગ જે છે મિત્રો.
ભંગ છે અને હાઈકોર્ટ પણ નોંધ્યું છે કે આંગણવાડી સરકારી કર્મચારીઓ વચ્ચે ભેદભાવ કરવામાં આવે છે અને કામગીરી સાથે વેતન ચૂકવવામાં આવે છે. તેમની કામગીરી એક પ્રી સ્કૂલ શિક્ષક, counsellor, coordinator, public relation manager, clerk તમામ અસમન્વય છે. તો મિત્રો, બેરોજગાર મહિલા લાચારી લાભ ઉઠાવે છે. સરકાર શરતો સ્વીકાર સ્વીકાર વિકલ્પ હોતો નથી. બંધારણીય જાતીય જેન્ડર આધારિત ભેદભાવ સ્વીકારતો નથી. આંગણવાડી કામ કરતા તમામ કર્મચારી મહિલા છે, તે સરકાર સરકારની કાયમી નોકરી નહીં સમાવેશ અને ભેદભાવ કરી રહી છે. હાઈકોર્ટ જણાવ્યું કે મારે કે આને ઓન તદ્દન ખોટી વાત આંગણવાડી બહેનોમાં લાગુ કરી શકાય છે. આ કામ માટે ભરતી મહિલા પસંદગી અને માપદંડ ઉંમર મર્યાદા તબીબી પરીક્ષણ પસાર કરવું પડે છે. તેમનું કામકાજ નિશ્ચિત થાય છે અને વહીવટી તંત્ર હેઠળ કામ કરવાનું હોય છે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ.